ચાલો, જો અમારે જવું છે ગામમાં મારા ચોકો હારું બોટલ લેવા અને સ્ટેશનરીએ જવાનું.
પાણીની બોટલ હું તમને હમણાં પાણીની બોટલ વિડીયોમાં બતાવીશ, પછી તમે કહેજો કેટલી છે, સતાય લેવી છે.
પાણીની આ જો આ ઓલું અમારે હતી કહેવત હતી કે ઠોઠ નિહારિયા અને વટાણા ઝાઝા. એમ અમારે આ ભાઈ જો સ્ટેશનરીએ જવાનું હતું, પછી એની માં ના ઓલા બધી શું છે ખાના વીખી વીખીને બધી કાઢીને બતાવે છે કે કેટલું છે. આ જો આ પેન્સિલો, ઇરેઝર, કંપાસ બોક્સ, પછી આ બધી હજી જો આ ઇરેઝર છે, પછી શાર્પનર છે, એ બધી આમાંથી કાઢે છે ને બતાવે છે કે ભાઈ તારી પાસે કેટલું છે.
આમાંથી નીકળે જો. કેટલી વસ્તુ છે.
ક્યાં ગયો, ક્યાં ગયો, આ, ક્યાં ગયો?
નાય, નાય, નાય.
હાય હાય હાય. કા આ કેમ એટલું બધું નીકળ્યું આ?
કે શું કે પપ્પા મારી પાસે કાંઈ નથી. એમણે તું કેતો
એટલું બધું છે છતાં એને લેવા જવાનું છે. જ્યાં કેટલું ભણવાનું હોય છે વાલા? હે મારો હારો લે ચીટિંગ કરવું હતું તો ખાલી બોટલ એક લઈ આવી, બાકી બધું તો છે કમ્પ્લીટ.
હે હજી મને કેતો તો કે પપ્પાને કહેજે મને લઈ આવે.
ભણવાનું ભણો એટલું એટલું એટલે બધેથી ભણો તમે.
સમજો
અડધું રાજકોટ રખડીને આવ્યા ને છોકરાની એક પાણીની બોટલ ન લઈ ગયા. રખડીને આવ્યા પછી જો અમારે જમવામાં અટાણે એકને ખાટિયા ઢોકરા ખાવા છે, એકને ઈડલી ખાવી છે અને અમારે ચોકોને જો આગળ એને મોમોજ ખાવા હતા, મોમોજ લઈ આવ્યા છે.
એકને મોમોસ, કુરકુરે મોમોસ, બે ચટણી, આટલી ચટણી આવી.
જો કેટલા જાતની તો ચટણી ભેરી આવે. મોમોજ, મોમોજ 50 રૂપિયાની એક પીસ. હે ભાઈ, ઉપાડો લીધો તો મોમોજ ખાવા, મોમોજ ખાવા કા. એટલે અમારે જો ઢોકરા ચડે છે, ઈડલી બને છે અને મારી મેડમ જો બનાવે છે.
તો બધાને જુદું જુદું ખાવું હોય તો પછી બનાવવું તો પડે ને મારે.
પેલા વડાપાવના કૂતરાને ઘોડે વાળ નાખીને. તો આવી જાઓ બધા આજે સાંજે જમવાનું, બધાને નોખું નોખું છે વાલા.
ચાલુ કરીને વીડિયો બનાવ.
આવી જાઓ જમવા.